Hi friend, Sheela's kitchen ટેલ્સમાં તમારું સ્વાગત છે. આપણે ઘરે અલગ અલગ ટાઈપના ઢોકળા બનાવીએ છીએ અને ક્યારેક આપણે દાળ ચોખા પલાળીએ છીએ અને આથો આવવા દઈએ છીએ અને ક્યારેક આપણે instant ઢોકળા બનાવીએ છીએ. તો અહીં હું તમારા માટે સરસ મજાના એવા instant ઢોકળા લઈને આવી છું. તમે જોઈને કહી શકો છો કે આ ઢોકળા શેના બનેલા હશે. એકદમ સોફ્ટ અને એકદમ મોંમાં ઓગળી જાય એવા સરસ મજાના આ ઢોકળા બનાવ્યા છે, જેને તમે બાળકોથી લઈને વડીલો બધાય સરસ રીતે ખાઈ શકશે. હા, આ ઢોકળા છે મકાઈમાંથી બનાવેલા અને તાજી મકાઈ પ્લસ સાથે અહીં અલગ બીજી સામગ્રી પણ લીધી છે. તેના માટે આપણે અહીં એક વાટકીનું માપ લઈ લેવાનું છે અને એ વાટકી પ્રમાણે આપણે અહીંયા સૌથી પહેલાં એક વાટકી જેટલો રવો લઈએ છીએ. રવામાં આપણે એક વાટકા જેટલો મકાઈનો લોટ લઈએ છીએ. તો જો તમારી પાસે મકાઈનો લોટ ન હોય તો અડધી વાટકી વધારે તમે રવો લઈ શકો છો અને સાથે જે મકાઈ ફ્રેશ મકાઈ છે તેને પણ તમે વધારે લઈ શકો છો. એ રીતે આપણે બે વાટકા જેટલું માપ કરી લેવાનું છે. હવે આની અંદર આપણે અડધીથી પોણી વાટકી જેટલું આપણે દહીં લેવાનું છે અને દહીં છે તે જો થોડુંક ખાટું હશે તો ખૂબ જ સરસ ઢોકળા બનશે. સાથે આની અંદર આપણે પાણી નાખતું જવાનું છે અને એક બેટર તૈયાર કરવાનું છે. એ ધ્યાન રાખવાનું છે કે બેટર બહુ પતલું ન થાય, એટલે થોડું થોડું પાણી એડ કરી અને આપણે બેટરને બનાવી લઈએ. તમે જોઈ શકો છો કે આ રીતનું આપણું બેટર લચકા પડતું એવું બેટર આપણે બનાવીએ, જેથી કરીને જ્યારે ઢોકળા ઉતારીએ ત્યારે એકદમ સરસ રહે. હવે આને આપણે ઢાંકીને એકાદ કલાક માટે રેસ્ટ દેવાનું છે. હવે જો મકાઈનો લોટ ન હોય તો તમે ખાલી અડધી કલાક રેસ્ટ આપી શકો છો. તો હવે આ જે જેમાં ઢોકળા બનાવવાના છે તે પણ આપણે તૈયારી કરી લઈએ. એક જે વાસણ છે જે કે જે થાળી છે તેને આપણે ગ્રીસ કરી લઈએ તેલથી અને જ્યારે આપણે ઢોકળા ઉતારવાના હોય કલાક પછી ત્યારે આપણે ઢોકળિયાને ગરમ મૂકી દઈએ. હવે બેટરને પણ આપણે પૂરું કરી લઈએ. તેના માટે જે આપણે મકાઈ ફ્રેશ લીધી હતી તેના દાણા કાઢી લીધા છે અને હવે તેને આપણે એક મિક્સી જારની અંદર એડ કરી દઈએ. બધા દાણાને આપણે મિક્સ એડ નથી નથી કરવાના, થોડા એવા દાણા તમે અલગ રાખવાના છે, જેથી કરીને આપણે એને પાછળથી બેટરમાં એડ કરી શકીએ. જો તમને વધારે ક્રંચ ભાવતો હોય તો તમે આનાથી વધારે પણ દાણા રાખી શકો છો. હવે આ મિક્સીની અંદર આપણે આદું, લસણ અને મરચાં તે ત્રણેયને આપણે આમાં નાખી દઈએ. તમે લસણ ન ખાતા હોય તો અવોઇડ કરી શકો છો. અને પછી એને આપણે મિક્સી જારમાં મિક્સ કરી મિક્સ કરી લેવાનું છે. સરસ મજાનું આવું બેટર તૈયાર થઈ જવું જોઈએ. તમે જોઈ શકો છો કે આવું દરદરું બેટર બનીને તૈયાર થઈ જવું જોઈએ. હવે આ બેટરને આપણે જે મકાઈના લોટને રવાવાળું બેટર હતું તેની અંદર આપણે મિક્સ કરી દઈશું અને સાથે સાથે આની અંદર આપણે નાખીશું જરૂરિયાત પ્રમાણે મીઠું, હિંગ અને હળદર.
હવે આને આપણે એકદમ એક સરખું મિક્સ થઈ જાય તે રીતે આપણે તૈયાર કરીએ. જરૂરિયાત પડે તો તમે આની અંદર થોડું એવું પાણી એડ કરી શકો છો અને બેટરની કન્સિસ્ટન્સીને એડજસ્ટ કરી શકો. હવે સાથે આમાં નાખશો હવે જે આપણે દાણા કાઢીને રાખ્યા હતા તે, અને એને સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે આ ઢોકળા આપણે instant બનાવીએ છીએ એટલે આપણે આ બેટરને એક અલગ વાસણની અંદર આપણે લઈ લેશું. આપણે instant બનાવીએ છીએ તેથી આપણે સોડા અથવા તો ઈનોનો યુઝ કરવાના છે. તો તમારી થાળીનું માપ હોય તે રીતે એ બેટરને અલગ વાસણમાં લઈ લઈએ. હવે અહીં હું ઈનોનો યુઝ કરું છું, તમે સોડાનો પણ યુઝ કરી શકો છો, પણ અહીં હું આફ્ટર ટેસ્ટ ન આવે તેના માટે થઈને હું ઈનોનો યુઝ કરું છું. એટલે અહીં અડધી ચમચી જેટલો ઈનો નાખીએ. જો તમે સોડા વાપરતા હોય તો પાંચ ચમચી સોડા અને માથે લીંબુનો રસ નાખી અને પછી મિક્સ કરી શકો છો. હવે આ ઈનો છે તો માથે બે ચમચી જેટલું પાણી નાખી અને એને એક્ટિવ કરી લેવાનું છે અને ફટાફટ આ મિક્સચરને મિક્સ કરી અને આપણે જે થાળી ઢોકળિયું છે તેની અંદર થાળી મૂકી અને આ બેટરને ફટાફટ રેડી દેવાનું છે. અને એ માથેથી આપણે આની અંદર લાલ મરચું અને લીલા ધાણા તે આની ઉપર આવી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે અને એને બારથી પંદર મિનિટ માટે કૂક થવા દેવાનું છે. બીજી તરફ આપણે એનો વઘાર તૈયાર કરીએ તો પેનની અંદર આપણે તેલ લઈએ, સાથે રહીએ રાઈ, એક ચમચી તલ, હિંગ, લીલા મરચાં અને લીમડો. આ બધાને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને આ વઘારને અલગ રાખી દેવાનું છે. અહીં હું તમને એક દહીંની ચટણી બતાવવાની છું. તેના માટે અહીં મેં ઘરનું દહીં લીધેલું છે, જે બહુ ખાટું ન હોય તેવી ટાઈપનું આપણે દહીં લઈ લેવાનું છે. અને સાથે આની અંદર નાખશું લસણની ચટણી, જેને મેં લસણ, લાલ મરચું, મીઠું અને થોડુંક પાણી નાખી અને બનાવ્યું છે. આને આપણે દહીંની અંદર એડ કરી દેવાનું છે. દહીંના ભાગનું થોડું એવું મીઠું નાખી અને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો તમારી આ લસણવાળી દહીંની ચટણી બની જશે. તેને પણ આપણે સાઈડમાં રાખીએ. હવે પંદરેક મિનિટ પછી તમે ચેક કરો તો તમારા ઢોકળાને આવી રીતે છરીના મદદથી તમે ચેક કરી શકો છો. તો ઢોકળા તૈયાર થઈ ગયા છે. તેને આપણે નીચે લઈ અને જે વઘાર કર્યો હતો તૈયાર તેને આવી રીતે આપણે સ્પ્રેડ કરી દઈએ અને એકદમ સરસ રીતે બધે સ્પ્રેડ થઈ જાય પછી કાપા પાડી અને આપણે એને સર્વ કરીએ. તમે જોઈ શકો છો કે આ ઢોકળા એકદમ જ સરસ સોફ્ટ બન્યા છે. વડીલો પણ એકદમ સરસ રીતે ખાઈ શકે એવા રૂ જેવા પોચા આ ઢોકળા બનીને તૈયાર થયા છે. આ તમે જોઈ શકો છો કે એકદમ સરસ તૈયાર છે. હવે આને આપણે સર્વ કરીએ તો અહીં મેં બે ટાઈપની ચટણી સાથે અહીંયા સર્વ કર્યું છે. એક તો જે છે તે દહીંવાળી લસણની ચટણી છે અને બીજી ચટણી છે તે છે ટમેટો અને કાચી કેરીની ચટણી. તેનો લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકીશ. તો આ સરસ મજાના ઢોકળા તમે પણ જરૂરથી ઘરે બનાવજો અને મને ખાતરી છે કે તમારા ફેમિલી મેમ્બર્સને આ ઢોકળા ખૂબ જ ભાવશે. તો જરૂરથી ટ્રાય કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ.